સુરતના ડિંડોલીમાં આવેલા શ્રીનાથનગરમાં રસોઈ બનાવવા બાબતે ઝઘડો થતાં બનેવી 20 દિવસ અગાઉ જ સુરત આવેલા શાળાને ગેસના બાટલા સાથેનો સ્ટવ માથામાં મારી પટ્ટાથી ગળે ટૂંપો આપી પતાવી દીધો હતો. દરમિયાન રવિવારે મધરાત બાદ 2:15 વાગે તેમની બાજુની રૂમમાં ભાડેથી રહેતા મોન્ટુ કુમારને શાળા બનેવી વચ્ચે ઝઘડાનો અવાજ આવતા તેણે નીચે જઈ મકાન માલિક સુનિલ કુમાર સિંઘને બોલાવ્યા હતા. બંને પુરંજય કુમાર ઉર્ફે રાજુના રૂમમાં ગયા ત્યારે તે રૂમમાં પડેલા પાણીને પોટાથી સાફ કરતો હતો અને તેનો સાળો નીચે ટી શર્ટ અને અંડરવેર પહેરેલી હાલતમાં સૂતેલો હતો. મકાન માલિકે પોલીસને જાણ કરી હતી, જેથી ડિંડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રીનાથનગર સોસાયટી આવી છે. આ સોસાયટીમાં આજે વહેલી સવારે એટલે કે 00 પછી આશરે 0:15 અને 2:15ની વચ્ચે એક હત્યાનો બનાવ બન્યો હતો. બનાવમાં હકીકત એ મુજબ છે કે આ બનાવ જે શ્રીનાથનગર સોસાયટીમાં એક રૂમમાં સાળો બનેવી સાથે રહેતા હતા, તેઓ વચ્ચે જમવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડા અનુસંધાને બનેવીએ પોતાના સાળાની હત્યા કરી નાખી હતી. હત્યામાં તેણે તેઓના રૂમમાં પડેલું સ્ટવ માર્યું હતું માથામાં સાળાને અને ત્યારબાદ ગળે એના જે બેલ્ટ આવે એ બેલ્ટથી ગળો ટૂંપો દઈને હત્યા નિપજાવી હતી. પોલીસે પોસ્ટમોર્ટમ માટે ડેડ બોડી મોકલી આપેલ છે અને પોસ્ટમોર્ટમ બાદ જ તેમાંથી ખ્યાલ આવશે કે કયા પ્રકારે આમાં હત્યા થઈ છે. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કરી લીધેલ છે અને આગળની એની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. જે સાળો છે, જે ભોગ બનનાર વ્યક્તિ, એનું નામ પુરુષોત્તમ ઉર્ફે એનું નામ છે પ્રભાત ઉર્ફે પુરુષોત્તમ અને જે મારનાર જે બનેવી છે આરોપી, એનું નામ છે પુરંજય ઉર્ફે રાજુ. આ બંને અહીંયા ફર્નિચરનું કામ કરતા હતા, સાથે જ રહેતા હતા. છેલ્લા 15એક દિવસથી આ એમનો સાળો એમના વતનથી અહીંયા રહેવા આવ્યો હતો એમની સાથે કામ કરવા માટે. ત્યારે આ જે આરોપી છે એ ઘણા વખતથી આ જ એરિયામાં રહી અને પોતાનું ફર્નિચરનું કામ કરતો હતો.